ભરૂચ અંકલેશ્વરમાં SOG અને HTU પોલીસે સ્પામાં દરોડા પાડી કુટલખાના ઝડપી પાડ્યા છે.
ભરૂચના લિંક રોડ ઉપર આવેલ શ્રવણ ચોકડી નજીક રંગ પ્લેટિનુમા કોમ્પ્લેક્સના બીજા માળે આવેલ હની સ્પા દુકાનમાં પ્રોફેશનલ સ્પાની આડમાં બહારથી યુવતીઓ મંગાવી કૂટણખાનું ચાલે છે, જે બાતમીના આધારે ભરૂચ SOG પોલીસે ચેકિંગ કરી હતી. હની સ્પા મેનેજર અરુણ રામ સ્વરૂપ જયરામ લોધી જેઓ ઝડપાઈ ગયા હતા, જ્યારે વોન્ટેડ સંચાલક ઇસિપ્ત પટેલનાઓને મળતિયાઓ મારફતે ચલાવી પોતાના આર્થિક ફાયદા સારું જુદી જુદી જગ્યાએથી યુવતીઓ બોલાવી ગ્રાહક દીઠ ચાલીસ ટકા રકમ પોતે મેળવી સાહીઠ ટકા રકમ સ્પામાં કામ કરતી યુવતીઓને આપી કૂટણખાનું ચલાવતા હોવાનું ફલિત થતાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી નવ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. તો હાંસોટ રોડ અંકલેશ્વર ખાતે આવેલ તુલસી સ્ક્વેર કોમ્પ્લેક્સમાં આવેલ ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પા બીજા માળે દુકાન નંબર બસો એકમાં યુવતીઓ મંગાવી મસાજની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવે છે, જે બાતમીવાળી જગ્યાએ ડમી ગ્રાહક મોકલી રેડ કરતા ખરેખર દેહ વેપાર ચાલતો હોવાનું ફલિત થયું હતું. આ દેહ વેપારમાં ધંધા સાથે સંકળાયેલા મુંબઈની એક યુવતી મળી આવેલ તથા ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પા નામની દુકાનમાં દેહનો વેપાર ધંધો ચલાવતી સંચાલક નીલમ સંજય રાણા, ઉંમર વર્ષ તેતાલીસ, હાલ રહે ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પા બીજા માળે નાઓને ઝડપી પાડી હતી. હાંસોટ રોડ અંકલેશ્વર તેમજ મૂળ રહેવાસી બસો ત્રણ બી બ્લોક, ગલી મંગોલપુરી, એન બ્લોક, ઉત્તર પશ્ચિમ દિલ્હી હાજર મળી આવી હતી, જે ઝડપાઈ જતા પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ.